ગાઈસ, આ છે ને એના પપ્પાને ભાવ કરવા ઊભો રહ્યો છે. એના પપ્પા બાથરૂમમાં છે. શું કર્યું? હે એ, આ તો શું કર્યું?
શરમી જઈ, શરમી જઈ, શરમી જઈ.
પપ્પાને ભાવ કર્યું? ભાવ બી ગયા પપ્પા કે નહીં?
બામ બોલવાનું કરો, પછી કરજો ડરાયા વગર. તાર મમ્મીએ ડરાઈ દીધેલો છે મને પહેલેથી.
તો
તે મને ડરાઈ દીધેલો છે, તે મને ડરાઈ દીધેલો છે.
તો હું બધાને પહેલા ડરાઈ દઉં.
આટલા નાના નાના છોકરા મને ડરાઈ ગયો છે.
તારે હવે હું બધાને પહેલા ડરાઈ દઉં મારું, તો બધા ડરી ના જતા. હું જ છું. મેં માથામાં મહેંદી નખાઈ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ.
અને રેનકોટ પહેરેલો.
સ્વાગત છે તમારું બધાનું हमारे चिड़ियाघर में और गोस्वामी फैमिली व्लॉग में। तो कैसा रहा पापा को डराने का? मजा आ गई?
મજા આવી.
मजा?
तो जय श्री कृष्ण, हर हर महादेव, जय श्री राम, जय द्वारकाधीश। स्वागत है सबका हमारे चिड़िया
જય શ્રી રામ રામ.
हर हर महादेव। तो हमारा बच्चा जो है ना, वो ओनली फॉर दो ही नाम बोलता है। सबसे पहला कौन सा नाम?
जय श्री राम ने हर महादेव।
जय श्री राम, और दूसरा है हर हर महादेव। तो ये लगा कि कुछ आई है, तो फिर हमने सोचा कि चलो एक काम करो, तो ये एक रील बना देते हैं।
इसमें से बढ़िया सी रील बना दे। हाँ,
हाँ, कुछ सोचते हैं और रील बना देते हैं। मम्मी को बुला दिया है नीचे, अभी बनाएंगे रील। यस, है ना अथर्वा? बहु बहु
ये सब मेरे को एल के एल के एल के सब है ना मोटे पे आ रहा है, मेरे थोबड़े मेरे थोबड़े पे आ रहा है।
एलर्जी लगा। तो
मेरा थोबड़ा पूरा मेहंदी मेहंदी हो गया है।
तो भाई इसका जो है ना वो मेहंदी डलवा के आई है, और जैसे ही वो गर्मी में धूप में जाती है ना, तो सब कुछ ए लड़के लड़के नीचे आ जाता है।
सब एलर के एलर के आता है, इसलिए ये है ना टूटा फूटा रुमाल डाल दिया।
रेनकोट पहना है इसने, रेनकोट पहना है इसने, लड़के सब आ जाता है ना, इसलिए।
हम्म, फिर लगानी थी बाल में लाल मेहंदी, आ जाएगा सब थोबड़े पे लाल लाल।
हाँ, થોબડે પે।
હું લેમ્બોર્ગિની ચલાવી.
કાલ તાર બહાર જવાનું છે?
આ લેમ્બોર્ગિની ચલાવી ગાડી, પણ આ લેમ્બોર્ગિની ચલાવી.
કાલ તાર બહાર જવાનું નથી? ઓકે, ચલો તારે. શું કે મમ્મી?
નવરો ધૂપ થઈને બેસી રહ્યો બધો. એટલે હા, તો રુદ્રાક્ષ મને ફોન આવ્યો કે લે નવરી ધૂપ સુધી બે મોબાઈલ લઈને બેસી જા તારે. તો એ મમ્મીને આલે, મને આલે.
ક્યારની કલાકની ફોન વધુ છું, આમને ખબર જ હતો. એમણે કે કેમ કે મને નહીં ખબર, મને નહીં ખબર. હવે ઓલો કહેશે કે ભાઈ હા હા ખબર છે, બે ડીજે છો
મોબાઈલ ખોવાઈ ગયો તો જીવ અદ્ધર થઈ ગયો તો
તારે ત્યારે થઈ તો જાય જ ને.
તો શરમાવાનું નહીં.
શું શરમાવાનું નહીં? તમે વિડીયો બનાવતા શરમાવો છો? નહીં શરમાવાનું.
હા,
તો
લોકોને જે કહેવું છે એ કયા કરશે,
જે કે હોય કીધે.
હમણાં ઘર ઘર
જેને જલવું હશે જલ્યા કરશે, પણ વિડીયો તો બનાવવાનો જ.
હા,
હમ ભજન થાય કે ના થાય મમ્મી? આપણો વિડીયો તાર બનાવવાનો.
વિડીયો તો
હમ
હમ
બનાવો, ભજનમાં ના જવાય પણ વિડીયો તો ઉતારવાનો.
આ
હમ
આ ડાયલોગ માસી ની બોલ્યા ને એટલું તો આ બધા બોલી ગયા હ
વાહ
હમ ભજન કરીને શું કરવાનું પાછળ પછી એ કરવાનું હોય તો એના કરતા જે કામ
ઉત્તરાયણમાં ને ઉત્તરાયણમાં.
કાકા, હા,
કરતા એ જ કરવાનું.
પછી એક બાજુ ભજન કરીએ ને પછી બીજી બાજુ બેઠા બેઠા ખોટી ખોટી કોકની મેથી મારી એના કરતા.
આ તો
હા.
મમ્મી ભજનના ટાઈમે ભજન કરી જ લે છે અને પછી રીલ ઉતારે છે એમ.
હમ મમ્મી ભજન એટલે બધા મમ્મી કરે જ છે, ક્યાં નહીં જતા.
તો ભાઈ પૂનમ હોય, અગિયારસ એટલે ભજન થાય જ છે.
હમ
એટલે
આ તો ઘેરે
ભજન કરવાના, પણ ભજન કરવા હોય ને તો પછી પાછી પાછળ બીજાની એ નહીં કરવાની.
એટલે ભગવાનના જ ભજન કરવાના, બીજાના ભજન નહીં
હા, બીજાના ભજન નહીં
બીજાના
કરવાના.
કરવાના.
નહીં કરવાના, બીજાના ભજન નહીં કરવાના, આપણા ઘરના ભજન નહીં કરવાના, ભગવાન કૃષ્ણ ભગવાનના જ ભજન કરવાના,
શું કરે છે તું?
પેલું કરીએ ને વિડીયો
શું
કાનાના ભજન કરવાના.
કોલ વાળું.
નહીં બકા, ટાઈમ દસ મિનિટ જ છે મારી જોડે હવે.
તો એવું જ છે.
અત્યારે લોકો ભગવાનના ભજન ઓછા કરે છે અને બીજા ભજન વધારે કરે.
ભજન કરે, હા, બીજા ભજન હતા.
તમે લોકો પીળું પીળું બહુ પહેરો.
ના, અને કાં તો એવું કરે છે ભજનમાં ભગવાનનું કેવું, ભગવાનનું નામ લેવા જવું ઉદ્ધાર થાય, પણ ભગવાનનું ભજનમાં નામ તો લેવા જશે પણ લઈને આવીને પણ બીજું એ ચાલુ થઈ જશે, બીજાના ઘરની બાકી પાછી ફલાણું આમ ઢેકણું આમ ફલાણું આમ ઢેકણું આમ એવું ચાલુ થઈ જશે.
ઘણો ભજન પતી જાય ને પછી થોડો એ પેલા પેલા આવું આમ પેલા જોવું આમ ઢેકણી પૂંછડી ને બધો.
પણ મમ્મી આ મેન્ટાલિટી છે છે આ છૂટવાની નથી.
હા, એ તો વાત સાચી છે કે આપણો
આ લોકો એટલે તો ભજનમાં ભેગા થતા, પેલા ભગવાનની ભક્તિ કરી લઈએ, પછી પાછળ જઈને જે ભક્તિ કરીએ ને એના પર પાણી રેડી દઈએ એમ. અને પછી પોતાની જાતના હોશિયાર માનશે એમ કે અમે હોશિયાર.
હોશિયાર. દરેક જગ્યાએ એવું છે,
સાચી વાત છે.
હા, હું એ જ કહું છું, કોઈ મેન્ટાલિટી આપણે બદલી ના શકીએ.
દરેક જગ્યાએ છે.
દરેક જગ્યાએ એવું છે.
જૈસે જિસકી સોચ.
જય શ્રી જીસ કે જો જૂના જ
બાકી વિડીયો કરવાનું તો બધે બનાવવાનું તો નહીં મૂકવાનું, નહીં મૂકવાનું, નહીં મૂકવાનું. જેને ગમવું હોય ગમે, ના ગમવું હોય ના ગમે, જેની બળવી હોય બરે, પણ આપણે તો વિડીયો બનાવવાનો, બનાવવાનો ને બનાવવાનો.
મને બનાવવાનું.
નજર વાળી મૂકી દેજો આજે, કારણ કે આપણી જ નજર આપણને લાગે.
તમે બધા પીળું પીળું પહેરીને બેઠા છો. પીળું છે ને, હમ
તમે ધોળું પહેરો, તમે દૂધથી ધોવાયેલા, એ સમજી જો હવે એમથી ધોયેલા.
પીળું એટલે એવું કહેવાય છે કે પીળો રંગ છે ને દુશ્મનના વિરોધ માટેનો છે. પીળો રંગ નકારાત્મક ઉર્જા હોય ને એના વિરોધમાં તમે પીળો રંગ પહેરી શકો એમ.
હમ હમ
એટલે તમારા ઘરમાં પીળું પીળું વધારે લાગે છે. એટલે
યસ.
આજ ઉદાહરણ મળ્યું.
આ તો પીળો રંગનો બતાવ્યું તમને એમ,
તારે ઉદા કઈ તો નહીં કર્યું.
બતાવ્યું તમને ઉદા પીળો રંગ છે ને, જો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બધા એવું જ કહેતા કે ભાઈ તમે
વાહ,
ચા ગરમ કર,
ઘરમાં આવો ને એટલે સામેની દિવાલે પીળો રંગ કરો એટલે તમારે નેગેટિવ ઉર્જા હોય ને એ દરવાજાની બહાર જ નીકળી જાય એમ. પીળો રંગ એ નેગેટિવ ઉર્જાના વિરોધમાં જ છે એમ.
ચા ગરમ કર, ચા
એટલા માટે કાળીઓ ડીચો કે કાળીઓ છે ને કાળી ટી શર્ટ પહેરી છે.
પપ્પા, પપ્પા,
ગાડીઓને દોડી કરે, તું ધોળો થા ને ગાડીઓને ચોખ્ખી ચટ ચટ કરો.
પપ્પા, બોલ્યું બોલ્યું બોલ્યું.
ગરમ કર ને ચા.
હમ
ગાડીઓને ધોશે ને બૂટોને ધોશે, તું પેલા તું ઘસી નહીં લે.
તો આપણું મોઢું ઘસો બરાબરનું.
ત્યારે શું
એ બધા લાઈન ના બળો, હવે ઘસે તો લાઈન બળો.
શી આ
લાય બળે કામ.
હવા ઉઠશે ને તે પાણી એક લોટો આમ, એક લોટો આમ, હેડ ભાઈ બાય, બે મિનિટમાં તો બાય.
આમ પેલા અમે હતા ઘસી ઘસી ધોળા દૂધ જેવા હતા, જાતે નાતા હતા એટલે તો જો.
અને પછી બચ્ચું લાલ લાલ કર.
તું ચા ગરમ કર ને પેલા.
આ કરું જતો નહીં.
જો કીધું એટલે નાહી ગયો, કીધું એટલે નાહી ગયો.
હું ધાબા ઉપર જાઉં, બૂટ બૂટ લેવા જવું કોઈ ગરમ કર.
એ આ લે હમા મૂકજે, એ સોયલો આવી ગયો છે.
કેટલું બોલે, કેટલું બોલે.
આ બોલતી નથી પણ આ વિડીયો બનાવે પાવર આવી ગયો છે.
આ સોયલા આ બાજુ સોયલો આવી ગયો છે, પણ એને બૂટ મેલા ને તો આ સોયલો આવી ગયો છે આ બાજુ, એટલે પેલી બાજુ હમા મૂક એમ.
હમ સાચી વાત છે, સાચી વાત, સાચી વાત મમ્મી, સાચી વાત, એકદમ સાચી વાત.
ક્યાં
આવો આવી દીધા પાંચસો રૂપિયા. આ શું છે?
બાટી,
આ છે બાટી. એટલે આજે બની રહી છે મસ્ત મજાની દાલ બાટી, હે ને?
દાલ ચટણી. યસ, દાલ બાટી અને ચટણી, લસણની ચટણી.
દાલ બાટી અને ચટણી. દાલ બાટી અને ચટણી બની રહી છે અત્યારે. આ ભાઈ પેલા ભાઈ માટે અમારે કઈ કહેવાય એને, શેકેલી, એના માટે શેકેલી કરાક કરી છે ને.
હમ શેકેલી બાટી અપમ સ્ટાઈલમાં શેકી છે હો.
ઓકે, અપમના એમાં.
હમ તેલમાં નહીં તરી, કારણ કે એના થોડું ઉધરસ ને એવું છે એટલે.
ઓકે, એટલે એના માટે શેકેલી.
હમ
અને અમે લોકો કાલે જઈ રહ્યા છીએ.
બરોડા.
કાલે અમે લોકો જઈ રહ્યા છીએ બરોડા, કરજણ.
મને ખબર, તમને ખબર.
બરોડાથી બી આગળ કરજણ જઈ રહ્યા છે.
હમ
તો કાલનો પ્રવાસ છે કરજણનો, એટલે કાલે મળીશું કરજણમાં, બરોડામાં.
તો જેને જેને મળવું હોય એ આવી જજો. કાલે અમે મોડા સુધી ત્યાં જ જઈશું.
હા, તમે રાત્રે વિડીયો પોસ્ટ કરશો ત્યાં લાગી તમે નીકળી જવાના.
ત્યાં હે પાંચ વાગે.
હા, તમે સાડા પાંચ વાગે વિડીયો પોસ્ટ કરો છો તો સાડા પાંચ એટલે પાંચના તમે આઠ વાગે નીકળો શોર્ટમાં એમ.
હા ભાઈ, એટલે તમે જાઓ મોડા, નીકળો વહેલા, એવું શું તો એવું તો શું.
એવું તો અત્યારે ગરબામાં પહોંચી જાઓ ગરબા ગાવા માટે.
હમ તો તમને ના ખબર હોય, તમને તો તમારા બેને આમંત્રણ આપ્યું, તમે ના ગયા પછી તો તમારે ખાસ જવું જોઈએ, પહોંચી જ જવું જોઈએ તમારે ખાસ.
હા, એ વાત સાચી, આમંત્રણ આપીએ ગરબા ગાવા પહોંચી જ જવું જોઈએ. પહોંચી જ જજો. હમ
બિચારા અમને દિલથી તમને ઇન્વાઇટ કર્યા હોય ને તમે ના જવું ચાલતું હશે?
લે હવે દાળ આપ, દાળ પીએ થોડી.
હજુ દાળમાં મસાલો હાલ જ
તને સુવાસ તો આવી એટલે તો હું ઊભો થઈને આવ્યો. દાળની સુવાસ એટલે હું ઊભો થઈને આવ્યો.
હા, તો થોડો ઉકળવા દો હજુ, ત્યાં સુધી ઉકળી જાય એટલે પીજો. બહુ તમારે ઈચ્છા હવે
ઓહો, તો પછી
હા, હમણાં જોજો બધા ખાસશે. જો આ સાસુ મારી આવી ગયા દાળ દાળ પીવા.
વઘારી વઘારી.
વઘારી તો ક્યારની દીધી. મારો ગેસ બંધ છે. સાસુમાં દાળ પીવા આવી ગયા આગળ.
બધા દાળના હવા દે.
આ બાજુ ગરમ રહે, ઓલી બાજુ જવા દેજો. જોજો મમ્મી, વધારે ઉડે નહીં.
દાળ તો પીવી એટલે મસ્ત એમ ચટાકા દાળ બનાવશો ભાઈ.
બધા દાબડા એવું.
હા, દાળ ગરમ ગરમ પીવો ને એટલે આમ શરીર આમ ભલે ભલે શરદીઓ તો જતી રહે. કઢી, એમાં કઢી વધારે.
કઢી વધારે.
હા, કઢી તમે પીઓ ગરમ ગરમ, જીભ ના બળી જવી તો ભાઈ, બહુ ગરમ નહીં પાછી.
હમ જો ભાઈ, આ ચટણી ચટણી બની રહી છે મસ્ત મજાની. તમને ચટણી બતાવો. મારે નહીં પી, મારે પીવી હતી પણ આ કે હજી વાર છે. તો જો ભાઈ, ચટણી બની ગઈ છે મસ્ત મજાની લાલ. અને આ ચટણી એવું નહીં કે આજ પૂરતી, આ ચટણી ચાર પાંચ દિવસ હજી ચાલશે.
હમ આપણે એ ગણતરી એ થોડી વધારે જ બનાવવાની કે ચાર પાંચ દિવસ નીકળી.
ઓકે, ચાલે છે. તો ચલો, થાય તો સુધી આપણે દાળ ચાખી લઈએ.
ઓકે.
તો ગાઈસ, બધા ઠંડીના ઠરીને બેહી ગયા અહીંયા ધાબળા ઓઢી ઓઢીને.
હા, જોરદાર પવન છે ને જોરદાર ઠંડી છે, એવી ઠંડી છે, એવી ઠંડી છે, એવી ઠંડી છે ને કે ઘરની બહાર નીકળવાની ઈચ્છા જ નહીં થતી કે ધાબળામાં નીકળવાની ઈચ્છા નહીં થતી.
જબરજસ્ત. શાકભાજી લેવા જવાનું હતું, શાકભાજી લેવા જવાનું તો જવું જ નહીં.
બધો પ્લાન ફ્લોપ થઈ ગયો શાકભાજી લેવા જવાનો.
આજે તો જબરજસ્ત ઠંડી છે આમ ભાઈ,
હમણાં એ ઠંડી લાગે. છોકરાઓ જો કેવી રીતે બને બે ગયા ઠંડી હોય છે તો અમે જો ઠંડી ઠંડી આમાં ખાલી બોલીને ઠંડી નહીં લાગતી. જો અમને તો બધાને બહુ જ ઠંડી લાગે
પોતું કરીને આવી ને એટલે
એટલે ઠંડી ઉઠીને માય.
આજે ખરેખર જબરજસ્ત ઠંડી છે. પવન બી જોરદાર છે, ઠંડી છે એકદમ. જમ્મુ કાશ્મીરમાં તો બહુ જ બરફ પડ્યો.
ચાલશે પડી જાય તો
ફ્લાઇટો શ્રીનગરની બંધ કરી દીધી અને
હમ
પડશે તો
વૈષ્ણોદેવી જવાનો રોડે બંધ છે.
એ બાપ,
સુરેશ, કારણ કે ચેવું હો, તમારા તો નહીં થાય ને?
એમનો તો વાંધો નહીં, હજી વાર છે.
હવે તો ઘણી વાર ચાલુ થઈ જશે.
ચાલશે. લોહી નીકળ્યું, લોહી નીકળ્યું.
ઓહો,
જબ્બર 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 ઠંડી છે, જબ્બર નહીં.
બહુ જ ઠંડી છે ભાઈ.
આ જો આ બે ઘર બનાવીને, ઘરમાં ઘર બનાવીને બેઠા છે અને ધાબળો આજુબાજુ
અમે પહેલા કેટલું રમતા હતા આવું.
હમ
ઓ ઓશિકા આજુબાજુ મૂક્યા છે, ઉપર ઓલું પાથર્યું છે ને આ બે જણા ધાબળો ઉડીને અંદર બેઠા છે તે ઘર ઘર ઠંડી ના વાય.
પાછા હિન્દી બોલો.
તમે બે તો બહુ રમતા તું માય તો
ખાટલામાં.
ઠંડી વાય હવ ન.
પેલું સીડીની નીચે જગ્યા હતી ને એમાં.
બે ખાટલા,
એ
હા, એક સીડી નીચે, પછી ખાટલો આ બાજુ ટીવી આપણે મૂકતા ને આવું.
ખાટલા.
શું કેવા?
પછી આવલો બેડ.
ઠંડી વાય બધો ન, ના વાય વહુ ન.
મને તો આ વાગ્યું બે.
ખબર ના પડી.
ઠંડી વાય હવ ન પણ ના વાય વહુ ન.
મન તો વાતી જ નહીં.
એટલે વહુને ના વાય ઠંડી.
ચમ?
આ ભાઈ તો શું કઈ વહુને ના ભાઈ જબરી હગી થાય.
તાન વહુને હગી થાય. તાન ઘરનો દાખલો છે કે ઠંડી વાય હવ ન પણ
હા,
ઘડાઈને દાખલા ગણતો આવડતો હતો.
ના વાય વહુ ન.
તો તો કોઈ તમને ના લાગ્યું છે, મને ના કોઈ નહીં, કારણ કે બધી વહુ તો ખરી ને કોકની ને કોકની.
અમે આમ ડોસી થઈ ગયો.
લે, પણ કોકની તો વહુ ખરા ને.
ડોસી ડોસી ડોસી.
જો મારે તો હા હું જતી રહી, હા હારાય જતા રહ્યા, એટલે વહુ કે ના કોઈ સજ નહીં ને. અને તાર તો બધી સહજ હા હું કે
હમ હમ
સાચી વાત, સાચી વાત. હા
એટલે તું હજી વહુ કહેવાય, મેં તો અમાર ડોસી થઈ ગયો.
હાય,
તે શું ને હું શું કે હતી, પેલી વાત કેટલી હતી, પતિ જે વાત માં ભૂલી જઈ.
પતી ગયું.
આ વહુના ના વાયમાં આવી જાય ને બધું બધું વ્યસ્ત થઈ જાય.
એટલે એવું હતી વાત.
શું કે હું ક્યાંથી જેવું મને યાદ નહીં આવતું.
અમે રમતા હતા એ.
હમ અમે રમતા ત્યાં.
હા, બસ તમે બે રમતા હતા ઓલું સીડી નીચે કે ત્યાં.
ઓલું ફ્રીજ નું ખોખું આવ્યું તું ખબર, નવું નવું વાગી ગયું તું મને ચપ્પુ.
હા, એ એમાંય રમતા. પછી તમે કેવું કરતા, ટીવી આપડે ઓલું કબાટ આ હમણાં જ આપી દીધું ને બ્લેક કલર નાનું, એના પર ટીવી પડી રહેતી. ત્યાં બધું આ બાજુ ટીવી આગળ ભરાવતા અને આ બાજુ સોફામાં, અને આ આમ પોળું આ બાજુ સોફા ખુરશી હતી ને, સોફા ત્યાં તો લોખંડ, એના પર આમ વચ્ચે રમતા.
ઓલા ચોપડા મૂકતા.
પછી ઘણી વાર બે ખાટલા કરીને બે ખાટલાના આમ આખા આખા ધાબળાથી ઢાંકીને અંદર બનાવીને રમતા.
પછી ખાટલા નીચે જઈને રમતા.
वो तो ऊपर
પછી ખાટલો ઊંધો કરીને કાં તો સીધો કરીને કરીને રમતા.
પછી આ બેડ બેડના નીચે રમેલા જ છે ને.
બેડ ઉપર, પણ બેડ ઉપર બહુ હતો એટલે બહુ ઓછું, પણ નીચે વધારે.
નીચે નીચે બહુ રમ્યા.
હમ.
સૌથી વધારે મને ખબર હે ને ત્યાં સુધી પેલા બોક્સમાં રમ્યા હતા ફ્રીજના ના.
ટીવી બોક્સમાં ને બધા બોક્સમાં રમતા.
ખો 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 રમે, ખો ખો રમે.
હા, ખોખો નહીં, ખોખામાં.
ખોખો આટલામાં ના આવે.
પછી છે ને માહી ના માહી તાર માહી ખોરામાં તો ઊંઘી જાય ને માહી માથે હાથ ફેરવે.
સલૂનમાં ગયા હતા.
હમ, એવું રમતા એકબીજા.
એ બોક્સ આવે તો રમતા હતા ને તાર ભાઈબંધ આવે તો ખબર શું નામ હતું એનું?
સ્વામિનારાયણ અભી.
અભી.
અભી સ્વામિનારાયણ હતો.
અભી આવે પેલો વાગ્યું, ચપ્પુ વાગ્યું તો શું વાગ્યું હતું?
ચપ્પુ વાગ્યું હતું ને મને
હમ.
હમ.
ચપ્પુ વાગ્યું.
રાતે.
એ હજુ યાદ રહી ગયું હોય એવું.
બઉ એ તો રમતા, પણ પાછ
हाँ, अच्छा घर है नहीं।
અભી તો આયર્યો નહીં લગભગ.
પતંગ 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 લૂંટવામાં લૂંટવામાં
ओए ओए ओए, और घर टूट गई,
નીલમ ટીચર નો છોકરો.
હા,
એ અભી પેલું બીજું કોક નામ હતું એમ.
પતંગ લૂંટવામાં લૂંટવામાં બાને વાગ્યું તું
બાને વાગ્યું બાપા.
બા બા હજુ સ બા આ બાજુ જોજે.
કાનમાં, યાદ
બાના મું વખત દુખે છે ટોકા.
આઈ રહ્યું, જો આઈ રહ્યું.
દુખાય છે.
એ ટાંકા લીધા હતા તે બાના.
તાના ચાર ચાર.
ઓહો, ત્રણ ટકા આયા હતા ને.
रुको भाई रुको।
આઈ રહ્યું બાના માથા ઉપર.
અરે
એ લૂંટવા ગયા તા બા પતંગ, તો તાર પપ્પા એ ઉપરથી ભૂસકો મારે, હું અડધી સીધીથી ભૂસકો મારે, પણ હજુ તો
બા એ
અને બાતો એ લોહી બંધ ના રહે તે બાતો કરેલી ખબર છે?
કામ પતાઈને એક વાગે ધાબા ઉપર જ ચડીએ છીએ.
માટી આમ નામ
માટી.
આમ તમે મુઠ્ઠે મુઠ્ઠે માટી આમ દબાવે, મુઠ્ઠે
દબાવો.
ओए
મુઠ્ઠે લોહી બંધ ના રહે, હેડી જ જાય, લોહી હેડી જાય.
હજુ તો એક વાગે નવરી પડી, ઉત્તરાયણનો દિવસ હતો, હજુ નવરી
આઘો રે ના બેસ.
हाथ ले, हाथ ले।
પડી એક વાગે, હજુ તો ધાબા ઉપર સીડી ચડું છું અને મમ્મી પડ્યા, તે બૂમ પડી, એ કપિલાબાન વાગ્યું વાગ્યું, દોડ્યા.
નીચે બૂમ પડી, નીચે બૂમ પડી, બધો કે કપિલબા પડ્યા, કપિલા બા પડ્યા, કપિલા બા પડ્યો, કપિલા બા પડ્યા, બધા કે.
તે આવા તે ડાયરેક્ટ ધાબા પરની સીડીથી કૂદકો માર્યો, મેં અધવચ્ચે સીડીથી કૂદકો માર્યો ને ભાગ્યા.
અને અમે તો નાના નાના.
અને મારે તો તમે ના એટલે મૂકી જવાય ને. પછી તારા પપ્પા ને બધા ગયા હતા, ચાલે સુરેશભાઈ ગાડી ચલાવી ગયા ને આ
હમ.
સુરેશભાઈ ગાડી ચલાવી હતી અને આ થતું હતું, કમન બહુ વાગ્યું હતું
થર થર થતા એટલે
હું તો થતો હતો, હું તો હજી થતો નહીં.
ને એટલે કે એમ કહો.
એટલે એ તો
અને પાછું
આમ બીક આમ.
એમ કે ગભરાટમાં ગભરાટમાં કે આગળ બધું અટકાય.
હવે અને મણિબા અને સૈતાબેન હંગાથી આવ્યો હતો.
હમ.
પછી ઓલું એક્સિડન્ટ થયું તું.
એ તો લગનનું
એ લગનનું
લગનમાં છે તો.
ત્યારે નતું.
લગનનું
એ તો લગનનું તું કે કીધી, એ તો લગનનું
પછી ઓલું એક્સિડન્ટ થયું.
હમ.
આના આના લગ્નમાં સ્નેહાના
સ્નેહલ.
થયું તું, બચી ગયા તા.
બચી
બચી ગયા હતા, નહોતું થયું આપણે બહુ.
જોરદાર ના પણ.
સુરજ કાકા પાછળ આવી ગયા.
વાંસ ને બધા ભરાઈ ગયા હતા ફાલ્ગુની તો બધો કઈ થયું નહીં, કઈ થયું નહીં.
हेड लगा दो, हेड हेड लगा दो, हेड। मारू घर बन गया।
ચલો, ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, કાલ મળીએ.
અમારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કહી દે.
જય શ્રી રામ.
गुड नाइट, जैसे कि नशा करो, सब्सक्राइब करो, जैसे बाय दादा।
આવતીમાં કાલે કલ મિલતે હૈ કહી દે. કલ મિલતે હૈ.
कल कल सुबह में मिलते हैं।
कल मिलते हैं।
હે.
सुबह में, सुबह में कि सुबह
सुबह में तो
कल तो हम बाबा जाने वाले।
में?
પેલ બાદ જઈને તારા બેડ પાથરી આય અને તારે જે હાડી બતાવને બતાવી દે એટલે વાત પતી જાય.
सुबह હું મોટા ઉઠ રહી છે.
હાર મોઢો ઉઠજે.
એટલે મારે.
ગોદડામાં ઉઠશે.